ડીઝલ કારનો એક સમય દબદબો હતો. ડીઝલ કાર એક નંબરની ક્લાસ વન કહેવાતી.
મજા નહીં આ રહા.
ડીઝલ વગર તો આપણને મજા ન આવતી, મોદીજી કહે છે એમ. કેમ કે એ ફ્યુલ એફિશિયન્ટ હતી, પાવર એમાં ટોર્ક જાદો હતો, એમાં છે ને આપણે એવરેજ જાજી આવતી અને એમાં કિક મળતી હાંકવામાં ડીઝલ કાર. ફોર્ડ ફિગોની પછી બીજી કોઈ ગાડી હોય બધી, એમાં આપણને ડીઝલ 1.5 લીટર ડીઝલ 1.5 લીટર પેટ્રોલ હોય, એમાં ફેર તરત જણાઈ જતો આપણને હાંકીએ એટલે. એમાં 150 ન્યૂટન મીટરનો ટોર્ક હતો અને 215ની ઓલી હતી એવરેજ, બરોબર, 215ની. અને રેન્જ રોવર બધી મોટી જે પૈસાવાળી મોંઘી કાર હોય બધી ડીઝલમાં જ આવે છે. પણ સરકાર એવું વિચારી રહી છે કે ડીઝલ કાર છે આપણે 10 વર્ષ પછી બંધ કરવી છે અને પેટ્રોલમાં શિફ્ટ થવું છે. કેમ કે ડીઝલ કાર છે એ વધારે આપણે શું કહેવાય ધુમાડાને એવું કાઢતી હોય, વધારે એમાં બધું પ્રદૂષણ નીકળતું હોય. એટલા માટે સરકારે સર્વે કરાવ્યો અને એને એક સર્વેમાં જાહેર કર્યું 10 વર્ષ પછીની જે મોટી સિટી હોય એમાં 10 વર્ષ પછીની ડીઝલ કાર બંધ કરી દેવી અને અહીંયા આગળ આપણે પેટ્રોલનો યુઝ કરવો. એટલે માણસો અત્યારે વિચારે છે, નવી ડીઝલ કાર એ માર્કેટમાં આવતી ઓછી થઈ ગઈ છે. કેમ કે એર ક્વોલિટી ઇન્ડેક્સ એ ડિસેમ્બર 2023માં દિલ્હીમાં બહુ ઓછો થઈ ગયો હતો. એટલે માટે ડીઝલ કાર એ મુંબઈ, બેંગ્લોર, કોલકાતા એમાં મોટા સિટી છે એમાં ડીઝલ કાર છે એ બંધ કરવાનું સરકાર વિચારી રહી છે. એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, એ તે એવું એને કહ્યું છે કે 10 વર્ષ પછીની ડીઝલ કાર હોય એને તમે એ કે કાઢી નાખો અથવા ડિસકન્ટિન્યુ કરી દો, વેચી દો. એટલે ડીઝલ કાર સસ્તામાં મોટા સિટીમાં બધે મળી રહે છે આપણને અત્યારે. દિલ્હીમાં ને ત્યાં તમે ઓડી, બધી ઓડી છે, પછી BMW diesel કારો છે બધી, એ બધી આપણને સસ્તામાં લોકો વેચી રહ્યા છે સેકન્ડમાં, સેકન્ડ માર્કેટમાં. BS6ની નોર્મ્સમાં એવું છે કે ડીઝલ કાર માટે બહુ અઘરું છે, ડીઝલ કાર મોંઘી થઈ ગઈ છે. પેટ્રોલ ડીઝલમાં પ્રાઇસમાં પણ ફેર પડે છે. પેટ્રોલ કાર છે એ થોડીક મોંઘી હોય છે પણ અથવા સારી હોય છે, એની એવરેજમાં ને એમાં હવે વધારે સુધારો કર્યો. નીતિન ગડકરી એવું કહેવા માગે છે કે 10 વર્ષ પછી ડીઝલ એન્જિનવાળી હોય એને સીધી જો ગવર્મેન્ટ આ રીતે ડીઝલ કાર તમારે લાવવાની જ નહીં, માર્કેટમાં જ નહીં પાડવાની. એટલા માટે સુઝુકી, ટોયોટા, નિસાન, ટાટા એ બધા ડીઝલ કાર છે એ બંધ કરીને એની જગ્યાએ પેટ્રોલ કાર, અને હોન્ડાની ને ટોયોટાની વધારે પડતી પેટ્રોલ કાર જ તે માર્કેટમાં તમને જોવા મળશે. ડીઝલ કાર છે એ બહુ મોંઘી હોય એવી જ જોવા મળશે. મહિન્દ્રાની મોસ્ટ ઓફ ડીઝલ કાર છે, એના માટે આ થોડુંક અઘરું છે જો આ નિર્ણય થઈ જાય તો. એટલે હવે જોઈએ શું થાય છે આગળ. પણ આ રીતનું છે કે ભાઈ ડીઝલ કાર છે એ વધારે ટોર્ક ને એવું આપતી હતી, એટલે થાર ને એ બધી ડીઝલમાં જ આવે, હવે પેટ્રોલમાં આવવા માંડી છે.